બોટાદમાં દારૂની રેલમછેલ. બોટાદમાં કોણ જાણે કેમ કોની મીઠી નજરથી દેશી દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે. બોટાદમાં ગાયત્રીનગર રેલવે સ્ટેશન પાસે, 25 વારિયા, ગઢડા રોડ પુલ પાસે, હિફલી વિસ્તાર, હરણકુઈ, ખોડિયારનગર, તુરખા રોડ, રાંગળી શેરી, ખોડિયારનગર 2 રેલવે સ્ટેશન પાસે, વણકરવાસ, પાળિયાદ રોડ, ભરવાડવાસ નદીના કાંઠા પાસે બોટાદમાં ઠેર ઠેર દેશી વિદેશી દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે. પરંતુ બોટાદ ટાઉન પોલીસ વિસ્તારમાં બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનની નજર હેઠળ આ દેશી વિદેશી દારૂના અડ્ડા ચાલી રહ્યા છે તેવી લોકમુખે ચર્ચા. રિપોર્ટર જયદેવ વી મંડેર.
આ બીજી જગ્યા, ત્યાં જ આટલા એરિયામાં જ તે આ બીજી જગ્યા. અહીંયા પણ ગ્લાસ પડ્યા છે, દેશી દારૂની ઠેલીઓ પડી છે. આ જુઓ, જમવાનું પણ સાથે લાવતા લાગે છે, જમવાની ડીશો પણ પડી છે. અહીંયા જ પીવાનું, અહીંયા જ અહીંયા ખાઈ લેવાનું. જય સંવિધાન. હું છું પંકજ સોલંકી અને તમે જોઈ રહ્યા છો SP 24 news India. આજે આપણે બોટાદ શહેરની અંદર ગાયત્રીનગર વિસ્તારમાં જે દેશી દારૂનું ખુલ્લેઆમ વ્યાપાર ચાલી રહ્યો છે ત્યાં અમે આજે આંટો મારવા આવ્યા હતા. તો તમે જુઓ કે બોટાદની અંદર કેટલો કેટલો દારૂ વેચાય, દેશી બેફામ દેશી દારૂ વેચાઈ રહ્યો છે. જો આ ખાલી કોથળીઓ પડી છે, જબલા ભરી ભરીને જ્યાં જ્યાં મૂક્યા છે.
તમે જોઈ રહ્યા છો ગાયત્રી નગર સ્વચ્છ ભારત અને પોલીસ બે
હા.
થઈ રહ્યું છે. આ જુઓ.
એ તો મૂકી દો. હા, આ છે બોટાદ, બોટાદ ગાયત્રીનગર લાતી બજાર. બંધ કરો કરી એટલે ખબર પડે. જો આખા વિસ્તારમાં જુઓ તમે, આખા વિસ્તારમાં ફક્ત દેશી દારૂની થેલીઓ, થેલીઓ ને થેલીઓ. અહીંયા તો પાર્ટી પણ થતી હશે. સામે પાણીની બોટલ પડી છે, ગ્લાસ પડ્યા છે. આ દેશી દારૂ નો અડ્ડો જ છે અહીંયા તો, અડ્ડો જ. આ પાણીની બોટલ પડી છે અહીંયા, ગ્લાસ પડ્યા છે. જો આને ઝૂમ કરો.
બકાપોર ગાયત્રીનગર રેલવે સ્ટેશન પાસે, 25 વારિયા ગરડા રોડ પુલ પાસે, હેફલી વિસ્તારમાં, હરણપુર, ખોડિયારનગર, તુરખા રોડ, રાંગરી શેરી, ખોડિયારનગર 2 રેલવે સ્ટેશન પાસે, વણકરવાસ, પાળિયાદ રોડ, ભરવાડવાસ નદી કાંઠા પાસે, પાળિયાદ રોડ વગેરે વગેરે જગ્યાએ ઠેર ઠેર જગ્યાએ દેશી દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે. લોક મુખે એવી ચર્ચા ચાલી રહી છે કે આ બોટાદ ટાઉન પોલીસ હપ્તા લઈ અને આ દેશી દારૂના અડ્ડા ચલાવી રહી છે.